નમસ્કાર દોસ્તો, નવોદય પ્રવેશ પરીક્ષા વિડીયો નંબર 12 વિભાગ 2 આપણે અંકગણિત અત્યારે હાલ ચાલે છે. એમાં અપૂર્ણાંક સંખ્યાઓ અને તેમના પરની ચાર મૂળભૂત ક્રિયાઓ પરનો દોસ્તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્નનો ત્રીજો વિડીયો છે દોસ્તો. સૌ પણ મિત્રો, જે પણ મિત્રો ચેનલ પર નવા છે એ લોકોને ખાસ વિનંતી કે આગળ આપણે 1 થી 11 વિડીયો મૂકેલા છે અને દરેક વિડીયોની લિંક આપણે ગાઈડ એપ્લિકેશનમાં મૂકેલી છે. તો જે પણ મિત્રો નવા છે ચેનલ પર સબસ્ક્રાઇબ કરી દે ચેનલને દોસ્તો. જે પણ મિત્રો હજુ સુધી વિડીયો લાઇક નથી કરતા, વિડીયો લાઇક કરો, કમેન્ટમાં દોસ્તો યસ લખવાનું ભૂલો નહીં અને મિત્રો સાથે શેર કરો. આ દોસ્તો ગાઈડ એપ્લિકેશન છે, અહીંયા તમને સંપૂર્ણ સાહિત્ય એક જ જગ્યાએ મળી રહેશે અને બધા વિડીયો લિંક તમને પણ અહીં મળી રહેશે. તમે અત્યારે હાલ ધોરણ 5માં ભણો છો તો ધોરણ 5નું સંપૂર્ણ સાહિત્ય તમને ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. એ સિવાય દોસ્તો જે પણ મિત્રો જવાહર નવોદય પરીક્ષાની ફૂલ જોશમાં તૈયારી કરવા માંગે છે એમના માટે આ એપ્લિકેશન ખૂબ જ આશીર્વાદ સમાન છે. આ એપ્લિકેશન જો એ લોકો ડાઉનલોડ કરશે દોસ્તો અને એની પૂરતી તૈયારી કરશે તો દુનિયાની કોઈ તાકાત નથી કે તેને નપાસ કરી શકે. ચલો ત્યારે આપણે જઈએ દાખલા નંબર 1 તરફ. એક બર્થડે પાર્ટીમાં શોભનાએ 2.3 દસમાંશ કેક તથા સુષ્માએ 1.3 અઠમાંશ કેક ખાધી, તો બંને મળીને કુલ કેટલી ખાધી? બરાબર. તો આપણે પહેલા દોસ્તો શોભનાનું જોઈએ. ચાર ઓપ્શન આપેલા છે. શોભનાએ 2.3 દશાંશ ખાધી, તો આપણે આને 10 દુ 20, 20 ને 3 23, તો આપણે આને 23 દશાંશ લખી શકાય. આ બંનેનો ગુણાકાર કરીને એની અંદર 3 ઉમેરી દેવાનો, તમને ખબર છે, બરાબર. અને સુષ્માની વાત કરીએ તો સુષ્માએ કેટલી ખાધેલી છે? 1.3 અઠમાંશ, તો 8 1 8, 9 10 11, 11 અઠમાંશ સુષ્માએ ખાધેલી છે, બરાબર. હવે બંને ભેગા મળીને ખાધેલી છે એટલે આપણે બંને ભેગા મળીને સરવાળો કરી દઈએ. 23 દશાંશ વત્તા 11 અઠમાંશ, 10 અને 8 છે તેનો લસા દોસ્તો તમે કરશો 10 અને 8 નો, તો લસા આવશે 40 લસા આવશે, બરાબર. તો હવે અહીંયા આપણે બંનેના નીચે 40 આવે એ રીતે આપણે કરવાનું છે. 10 ગુણ્યા 4, તો ઉપર પણ ગુણો 13 ગુણ્યા 4 વત્તા નીચે 8 પંચુ 40 થાય, તો ઉપર 11 ગુણ્યા 5 40 થાય. હવે 23 ગુણ્યા 4 કરો તો જવાબ આવે 92 છેદમાં 40 વત્તા 11 પંચુ 55 છેદમાં 40. નીચે છેદ સરખો થઈ ગયો છે તો 40 આપણે એક જ વખત લખીશું. 92 વત્તા 55, આ બંનેનો સરવાળો કરીએ, 92 વત્તા 55 એટલે જવાબ આવે 147 છેદમાં 40. પણ આ જવાબ આપણે આ રીતે લખવાનો છે તો 40 તરી 4 તરી 12, 120, 120 એટલે અને બીજા 147 છે તો ઉપર બીજા કેટલા આવે? 27. તમે આ કરો 4 4 તરી 12, 120, 120 પ્લસ 27 તો 147 છેદમાં 40 બની જાય. તો આ જવાબ ક્યાં છે? તો આ જવાબ છે એ. તો જે પણ મિત્રોને એ વિકલ્પ જવાબ આપેલો મિત્રોને અભિનંદન, એમનો દાખલો સાચો છે. બીજો જોઈએ દાખલો. મયંકના કબાટમાં 2.3 16 ભાગના પુસ્તકો છે, જ્યારે રંજનના કબાટમાં 2.5 અઠમાંશ ભાગના પુસ્તકો છે, તો કોના કબાટમાં કેટલા વધુ પુસ્તકો છે? આવો દાખલો પૂછાય તો આપણે પહેલા મયંકનું જોઈ લઈએ દોસ્તો. મયંકમાં 2.3 16 છે, તો 16 દુ 32, 32 ને 3 35 છેદમાં 16 થશે. અને આ બાજુ રંજન રંજનબેનમાં થશે 2.5 અઠમાંશ, તો એમાં થશે 6 8 દુ 16, 16 ને 5 21 છેદમાં 8. હવે આ બંનેનો આપણે સરવાળો, વધારે તફાવત પૂછ્યો છે એટલે આ બંને આપણે બાદ બાકી કરીશું. 21 છેદમાં 8 માઇનસ 35 છેદમાં 16. લસા લેશો તમે તો લસા 16 આવશે. આનો લસા કેટલો આવશે? 8 અને 16 નો આપણે લસા કરીશું તો લસા આવશે 16. તો આપણે અહીંયા 21 છેદમાં 8 દુ 16, તો ઉપર પણ 2 વડે ગુણો, માઇનસ 35, અહીં તો 16 છે એટલે કશું કરવાની જરૂર નથી. 21 દુ 42 છેદમાં 16 માઇનસ 35 છેદમાં 16, તો 42 માઇનસ 35 છેદમાં 16, તો 42 માઇનસ 35 છેદમાં 16 કરો તમે તો 7 છેદમાં 16 આવે. તો 7 છેદમાં 16 એટલે કે રંજનના કબાટમાં 7 સોળાંશ ભાગના પુસ્તકો વધુ છે. ચલો આગળ જોઈએ, આપણે દાખલા નંબર 3 તરફ જઈએ. દાખલા નંબર 3 માં કે છે એક છોકરાને 1.4 અને 2 તૃતીયાંશનો સરવાળો કરવાનું કહ્યું. તેણે 1 ચતુર્થાંશ અને 2 તૃતીયાંશના ગુણાકાર વ્યસ્તનો સરવાળો કર્યો, તેનો જવાબ ખાલી જગ્યા આવ્યો. 2 તૃતીયાંશ, 11 દુત્યાંશ, 7 ચતુર્થાંશ કે 14 તૃતીયાંશ. અહીંયા શું કહે છે આપણને? એને શું કહ્યું કે ભાઈ એક છોકરાને 1 ચતુર્થાંશ, એક છોકરાને 1 ચતુર્થાંશ અને 2 તૃતીયાંશનું શું કરવાનું કહ્યું? વ્યસ્ત કરવાનું કહ્યું. અને એને શું કરી નાખ્યું? 1 ચતુર્થાંશ અને 2 તૃતીયાંશનો ગુણાકાર કરી નાખ્યો, બરાબર? તો સરવાળો કરવાનો હતો, વ્યસ્ત સરવાળો, અને તેનો જવાબ ખાલી જગ્યા આવ્યો. તો કઈ ચિંતા કરવાની જરૂર નથી દોસ્તો. અહીંયા આપણે જુઓ 1 ચતુર્થાંશ ગુણ્યા 2 તૃતીયાંશનો ગુણાકાર, તો આનો આવું કરવાનું, તો એની જગ્યાએ એને શું કરી નાખ્યું? વ્યસ્ત, એટલે 4 એકાંશ વત્તા 3 દુત્યાંશ, ઊંધું, બરાબર? તો જો આનું શું થાય? આનો લસા આવે 2, અહીંયા લસા આવે 2, તો નીચે 1 ગુણ્યા 2 વત્તા 3 છેદમાં 2, એટલે 8 વત્તા 3 છેદમાં 2, તો 11 દુત્યાંશ જવાબ આવે. જવાબ કેટલો આવે? 11 દુત્યાંશ. સરવાળો કરવાનો હતો એના કરતા એને ઊંધું કરી નાખ્યું. માળીએ બગીચામાં 6 છોડ રોપ્યા, દરેક 2 છોડ વચ્ચેનું અંતર 3 ચતુર્થાંશ મીટર રાખ્યું, તો પહેલા અને છેલ્લા છોડ વચ્ચેનું કુલ અંતર કેટલું? બહુ સહેલો દાખલો છે. એને શું કર્યું? 3 ચતુર્થાંશ વત્તા 3 ચતુર્થાંશ વત્તા 3 ચતુર્થાંશ કેટલા રાખ્યા? 6 વખત થઈ ગયા. 3 ને 2 5 વત્તા 3 ચતુર્થાંશ 6 થઈ ગયા. હવે બધા નીચે 6 છે એટલે 3 વત્તા 4 છે, 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3 વત્તા 3, બધામાં 4 કોમન છે, એટલે ઉપર કેટલા આવશે? 15, 15 છેદમાં બરાબર. હવે કારણ કે જુઓ 6 છોડ રૂપિયા છે, એટલે પહેલો છોડ અને આ છઠ્ઠો છોડ વચ્ચે 5 અંતર, 5 વખત ગેપ પડે, બરાબર. તો આની નાની વચ્ચેનું અંતર એટલે 15 છેદમાં 4. હવે આમને કરીએ 4 તરી 12 ને 3 15, એટલે 3.3 ચતુર્થાંશ. 3.3 ચતુર્થાંશ જવાબ ક્યાં છે? 3 પૂર્ણાંક આવી રહ્યો, બી જવાબ આવે, બરાબર. ચલો આગળ જોઈએ પાંચમો દાખલો. જીગર દરરોજ 2.1 કલાક હોમવર્ક કરે છે, તો આખા અઠવાડિયામાં તે કેટલા કલાક હોમવર્ક કરે છે? પહેલા આપણે 2.1 તો 2 દુ 4 ને 5 દુત્યાંશ થયું, એટલે એક દિવસમાં કેટલું કરે છે? એક દિવસમાં 5 દુત્યાંશ કરે છે. એક અઠવાડિયામાં 7 દિવસ હોય એટલે 5 દુત્યાંશ ગુણ્યા 7, તો 7 પંચો 35 છેદમાં 2, 35 દુત્યાંશ થયું. 35. હવે આપણે આને ફેરવી દઈએ, 2 2 17 દુ 34, 34 ને 1 35, 17.1 દુત્યાંશ ક્યાં છે? 17, હા ડી જવાબ આવે. છઠ્ઠો દાખલો જોઈએ. પ્રેમલ પાસે 3.5 અઠમાંશ મીટર દોરી, તો 3.5 અઠમાંશ, તો આપણે કરીએ 8 તરી 24, 24 ને 5 29 અઠમાંશ દોરી છે, બરાબર. અને અનિલ પાસે કેટલી છે? 5.3 ચતુર્થાંશ, તો 5 ચોક 20 ને 3 23 ચતુર્થાંશ અનિલ જોડે છે. તો આપણે આનો સરવાળો કરીએ, 29 છેદમાં 8 વત્તા 23 છેદમાં 4, આ બંનેનો લસા કરીએ તો લસા કેટલો આવે? લસા આવે 8. આ બંનેનો લસા આવે, તમે લસા કરો તો લસા 8 આવે, તો 29 છેદમાં 8 વત્તા 23 દુ 46, 46 છેદમાં 8, આ બંનેનો સરવાળો કરો તો 75 છેદમાં 8, આપો 9.3 અઠમાંશ જવાબ આવે. 9.3 અઠમાંશ એટલે કે ડી જવાબ આવે. ચલો આગળ જઈએ સાતમા નંબરનો દાખલો. લાકડાના એક ટુકડાની લંબાઈ 2.3 દસમાંશ મીટર અને બીજા ટુકડાની લંબાઈ 3.14 4 પંદરાંશ મીટર છે. જો બંને લાકડાને જોડવામાં આવે તો કુલ, અહીંયા પણ એ જ વસ્તુ છે, 2.3 દશાંશ વત્તા 3.4 પંદરાંશ, પહેલા કા 10 દુ 20 ને 3 23 દશાંશ વત્તા 15 તરી 45 ને 45 ને 4 49 પંદરાંશ થઈ જાય. આ કરો તમે. હવે લસા લઈ લો, લસા આવશે આની અંદર 30 લસા આવશે, એલસીએમ આવશે 30 આવશે, બરાબર. તો આપણે અહીંયા 30 કરો, 10 તરી 30 કરીએ તો અહીંયા 69 છેદમાં 30 થશે, 3 વડે ગુણીશું વત્તા અહીંયા 2 વડે ગુણવું પડશે એટલે અહીંયા 98 છેદમાં 30 થશે. બંનેનો સરવાળો કરશો એટલે 167 છેદમાં 30 થશે, એટલે 30 છેદમાં આવશે 5, 30 પંચા 15, 17 જવાબ આવશે, બરાબર. આ રીતે જવાબ આવશે 5.17 ત્રીસાંશ જવાબ આવશે બી. આઠમો દાખલો જોઈ લઈએ. શાળાથી મીરાનું ઘર 3.7 દશાંશ કિલોમીટર છે અને હિનાનું ઘર 3.2 પંદરાંશ છે. દૂર છે એટલે તફાવત શોધવાનો છે. તફાવત શોધવાનો કે આપણને, એટલે અહીંયા 10 તરી 30, 30 ને 7 37 દશાંશ માઇનસ 15 દુ 15 તરી 45 ને 2 47 પંદરાંશ થાય. આનો લસા આવશે, આનો પણ લસા 30 થશે.
લસા 30 થશે, એટલે 10 ગુણ્યા 3 37 ગુણ્યા 3 માઇનસ 15 ગુણ્યા 2 47 ગુણ્યા 2. તો 37 ગુણ્યા 3 કરો તમે તો 111 છેદમાં 30 માઇનસ 47 2 એટલે 94 છેદમાં 30. તો 111 માઇનસ 94 છેદમાં 30 ગુણાકાર કરો તો 17 છેદમાં 30, સોરી બાદ બાકી. તો વિકલ્પ અહીંયા આપેલો નથી, વિકલ્પ રહી ગયા છે આપવાનું. દાખલામાં પરીક્ષામાં પણ આવું બધું થાય, ચિંતા નહીં કરવાનું. જવાબ આવે 17 છેદમાં 30. ચલો નવમો દાખલો. એક ડેરી પાર્લરમાં સવારે 3.9 વીસાંશ લીટર તથા સાંજે, હવે 3.9 વીસાંશ માઇનસ સાંજે કેટલું છે? 2.2 પંચમાંશ છે. 20 તરી 60 ને અહીંયા તમે કરો એટલે 69 છેદમાં 20 માઇનસ અહીંયા કરો એટલે 12 છેદમાં 5, બરાબર. આવું કહે છે. લસા આવશે આનો 20 લસા આવશે, એટલે અહીંયા 69 છેદમાં 20 તો છે જ, અહીંયા 4 વડે ગુણવો પડે એટલે 12 ચોક 48 છેદમાં 20. બાદ બાકી કરો તો તમે તો 69 માઇનસ એટલે 21 છેદમાં 20 થશે, એટલે 1.1 વીસાંશ જવાબ આવશે. 1.1 વીસાંશ એટલે કે ડી 1.1 વીસાંશ સવારે આવશે, એટલે જવાબ આવશે એ 1.1 વીસાંશ. દસમો દાખલો. અહીંયા જો તમને 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12 ભાગ આપેલા છે. એમાંથી 1 2 3 4, 4 ભાગમાં છાંયાંકિત કરેલું છે. હવે આપણે આને હજુ સંક્ષિપ્ત તો 4 4 છેદમાં નીચે અહીંયા કરીએ તો 2 ગુણ્યા 2 4 નું થાય અને નીચે 12 નું થાય, 3 દુ 6 દુ 12, તો 2 2 ઉડી ગયા, 2 2 ઉડી ગયા, ઉપર કશું ના વધ્યું એટલે 1 ને નીચે 3 વધ્યા, તો 1 તૃતીયાંશ ભાગ એટલે કે એ જવાબ આવે. તો દોસ્તો અહીંયા આપણે 1 થી 10 દાખલાની પ્રેક્ટિસ તમને પૂરી કરવામાં આવી છે. આ પાઠમાં આપણે બને એટલા સારા પ્રશ્નો દાખલા જે પૂછાયા હોય એવાનો સમાવેશ કર્યો છે. વિડીયોમાં દોસ્તો તમારે કશું ના લખો તો જય ભારત કે જય હિન્દ કે પછી તમારું નામ લખો એટલે અમને ખબર પડે કે અમારા કેટલા બાળકો વીડિયો જોવે છે. તો સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.